કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં છો ને મજામાં જ રહીશ, બરોબર? તો આજે આપણે થઈ ગયા છીએ સરસ મજાના ફોર્મલ કપડામાં, કારણ કે ફોર્મલ જ આપણે કરીએ છીએ. ફોર્મલ કપડામાં ત્યાં થઈ જાય છે અને આપણું બેગ પણ ત્યારે જ છે અને મમ્મી હમણાં જ ટિફિન નાખી જાય થોડીક વાર પહેલા જ, બરોબર? બાકી તો આપણે મેનારાણી ઓલરેડી બહાર જ હોય છે, કારણ કે સવારના પોરમાં બાપા આપણી ગાડી લઈને બહાર વાડીએ વાડીએ ત્યાં જવા ત્યાં જાય. અત્યારે મેં કીધા પછી નવી ગાડી લઈને પાછા જાય ગામમાં વામમાં, બરોબર? તો આપણું હેલ્મેટ, આપણું ચાર્જિંગ અને આપણું બેગમાં આપણે પહેલા ગોઠવી નાખીએ હરખું ટોયની એથી. બાકી આપણે જઈએ ના. કાલના અમદાવાદનું મેં થોડુંક જાણ્યું, પણ આપણને એના વિશે બહુ બોલતા મજા ન આવી બોલવામાં, એટલે મેં કંઈ મૂક્યું નહીં. બાકી અમદાવાદનું તમને દુર્ઘટના ખબર છે, બ્લેક અમદાવાદ એવું નામ એવું યાદ નહીં મને પ્રોપર. બાકી આપણે ત્યાં જઈને વીડિયો બનાવે છે, ત્યાં ઓલા તમને ખબર જ છે, વીડિયો જોયો હોય તો એ બધા સાથ સપોર્ટ આપે છે, એને મજા મસ્તી કરતા રહે. રાસ્તો ટાંકો આવવાનો છે તો ટાંકાનો પણ હું તમને પ્રોપરલી વીડિયો દેખાડી. Let's go. કેવું જાવ? આપણે ગાર્ડન ચાવી લઈ લઈએ, પછી જાય. હેલ્મેટ તો લઈ લીધું, હેલ્મેટ તો પહેરતા નથી અત્યારે. અત્યારે જઈ, ચાલો let's go. ચશ્મા ચડાવવાનું બાકી છે તો અહીંયા આપણી મેનારાની. હમ let's go, ચલો. માર્કેટમાં પહોંચી ગયા. હા, મેં કીધું ટ્રાફિક જ નડે છે, કોને ખબર એટલી બધી ટ્રાફિક ક્યાંથી આવી. તો ટ્રાફિક જો હમણાં દેખાડો, એક જ મિનિટ હાલે. જો જો ટ્રાફિક જો ખાલી તમે. મસ્તનું છે આમ, પ્યારું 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 નમકીન. આપણે એમ થાય કે હા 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 હા, ક્યાં મોસમ હે યાર. જો મોસમ જો પાછો હવે. બાકી આપણે હમણાં ચશ્મા ઉતાર્યા ને ત્યારે ખબર પડી કે મોસમ તો એટલું સારું છે. બાકી મારા ચશ્મામાં કાવું દેખાય, ચશ્મામાં મારે કાવું દેખાય. મોસમ જુઓ ખાલી આમ જો ને ગજબનું. તમે જઈ છે અત્યારે હું ના ભાઈ બહાર સાફ સફાઈ કરવા, તો એ કેવી સાફ સફાઈ કરી છે. બાકી let's go. તો બહાર આપણે સાફ સફાઈ કરવાનું આપણું કામ છે, તો કરતા આવી સાફ સફાઈ. મારો એવા છે ને દિનભર કંઈક કરે છે, આપણે સાફ કરવાનું છે દિનમાં બપોર પછી કરો કરી નાખશો ને જેસીબી. હું ઘરનું થોડું કે જેસીબી આવશે તો એ આપણે હાથે ગમે એટલું કરવાનું છે. આ બધું છે ને આ એરિયો સાફ કરવાનો છે, બરોબર? બાકી તો આપણે અંદરનું બધું લેવું. બાકી અત્યારે જો આ લીમડો કાપ્યો નાનકડો, તો નાખી જ ગયો હવે ને, બરોબર? તો હવે આ સાફ કરવાનું છે, બપોર પછી આ સાફ કરે પછી દેખાડું. આપણે યાર અમદાવાદનો આવેલો છે, અમદાવાદનો વાંચીને જ મને મન થયું કે અમદાવાદ ફ્રેન્ડ ક્લાસની હતું બધું. બાકી અત્યારે હમણાં જમવા જવાનું છે, બેઠા કોઈ છે નહીં એટલે. યાર આપણી ઓફિસ, આપણી મેનારની ત્યાં હું ટ્રક પુરાઈ ગયો ટ્રકમાં, તો હમણાં જાઉં. ગાઈઝ, અમે આવી ગયા છીએ અત્યારે આ તારીઓ લઈને.
ખતરનાક ધાર્યું છે. ધાર્યું લઈને આવી જશે મારા ઝાડવા કાપવા. દિનેશભાઈ કાપે છે ઝાડવા. જો આ બાકી આ આ એરિયો ક્લીન કરવાનો છે અહીંથી અડધો, ક્યારે અડધેથી ઓલો, પછી બધું બધું ચેન્જ કરશું અમે. કા દિનેશભાઈ? દિનભા, સોરી. કામ શરૂ થઈ ગયું છે
હવે કામ શરૂ થયું છે.
પછી, બરોબર. હવે આજ એટલા એટલું સાફ કરી નાખશું અમે. બાકી એટલું થઈ ગયું છે. હવે એટલું સાફ કરીને પછી આનું બધું વ્યવસ્થિત કરશું.
બધી ઘેર.
પછી આ પછી તમે ઘેર, અમે તો આઠ વાગ્યા જઈએ ઘેરે. પછી વ્યવસ્થા વ્યવસ્થા બધું સાફ સફાઈ કરીને બેસીશું. પછી પછી તમને દેખાડે હું કેવું કર્યું. ભાંગવાની શરૂઆત છે કરી દીધી છે. ભાંગી નાખ, હાલો ધીમે ધીમે. પાછું પાવડો ન ભાંગી જાય ધ્યાન રાખજો, નકર તમે પાવડો વગરના રહો. હજી એક જો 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 રેડી. અરે ભાંગી ગયો, ભાંગી નાખો ગાઈસ, ભાંગી નાખો. એકચ્યુઅલીમાં ભાંગી ગયો કે તારી મારવું એને તો ભાંગી ગયો. એને પાવડર આગળ ખેંચી લઈ, ખેંચી ગયો હવે. તો ગાઈસ જો એટલો કચરો સાફ કરી નાખો છે, હવે એટલો બાકી છે. એ રીતના કરી છે સાફ સફાઈ. ત્યારે તો આ સવારે કરવાનું તો સવારે મેં કીધું હતું પણ કરવું નહીં કઈ. પછી બપોર પછી ઉપાડ્યું બધું. બાકી આને જવા ગુજરાતીમાં ધાર્યું. એન્ટ્રી કરવા તો let's go. આપણે બિલ્ડિંગની એન્ટ્રી કરી દઈએ, પછી પછી આપણે જઈ સીધા ઘરે. હજી છ વાગ્યા છે એટલે હજી તો દોઢ કલાક કલાક દોઢ કલાક જેવો થાય, બરોબર. તો ચલો બિલ્ડિંગની એન્ટ્રી કરી દઉં હું. તો let's go. Entry થઈ ગઈ છે. એક મિનિટ, ફેસ લાઇટ ચાલુ કરી નાખું. તો ગાઈસ બેલની એન્ટ્રી થઈ ગઈ છે અને આપણે થઈ ગઈ છે ઓલરેડી how free. બધો હિસાબ હિસાબ બધો આવી ગયો છે. તો એ છતાં આપણે હમણાં વેરીફાઈ કરી લઈએ, પછી જાય સીધા બહાર, કારણ કે હજી સાડા સાત વાગી ગયા છે. હજી સૂરજ તો બહુ ઉપર જ છે. જો સૂરજ કઈ જગ્યાએ ઉપર છે ખબર છે? અહીંયા છે હજી છે. તો વિચાર કરો કે દિવસ બહુ લાંબો થઈ ગયો છે. તો આપણે જોઈએ બહાર ને બહાર જઈને હું ઉતારું તો કંઈક ટ્રક બક આવે તો. બાકી મળીએ હવે કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક લીએ બાય બાય. હવે આપણે જઈએ let's go ઘરે, કારણ કે હવે મોડું થઈ ગયું છે. મોડું નથી, આપણે તો વાતોમાં કરવામાં ટાઈમ પાસ કરતા હતા. બાકી જો આપણે આ થેલી છે, આપણે બેગ તો ઘરે પહોંચી ગયું છે, કામ હતું. બાકી આ થેલી લેતા જવાની છે અને હવે આપણે જઈએ ઘરે. તો thank you for watch. જો તમને વીડિયો જોવાની મજા આવી તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તબ તક લીએ બાય બાય.